તાપી પોલીસે સ્ફોટક પદાર્થ સાથે પાંચ શખ્સને દબોચ્યા છે. ઉચ્છલના મિરકોટ ગામેથી જિલેટિન ટોટા સાથે પાંચની ધરપકડ કરી લેવાઈ છે. ખાડી કિનારે માછલી પકડવા માટે જિલેટિન ટોટાનો ઉપયોગ કરાતો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે એક પોઈન્ટ એકાણું લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. તો તાપી પોલીસની મોટી સફળતા, જિલેટિનના ટોટા સાથે પાંચ શખ્સ ઝડપાયા છે. ઉચ્છલના મિરકોટ ગામેથી જિલેટિન ટોટા સાથે પાંચની ધરપકડ કરાઈ છે. તાપી પોલીસે સ્ફોટક પદાર્થ સાથે પાંચ શખ્સને દબોચ્યા છે. ઉચ્છલના મિરકોટ ગામેથી જિલેટિન ટોટા સાથે પાંચની ધરપકડ કરી લેવાઈ છે. ખાડી કિનારે માછલી પકડવા માટે જિલેટિન ટોટાનો ઉપયોગ કરાતો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે એક પોઈન્ટ એકાણું લાખના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. તો તાપી પોલીસની મોટી સફળતા, જિલેટિનના ટોટા સાથે પાંચ શખ્સ ઝડપાયા છે. ઉચ્છલના મિરકોટ ગામેથી જિલેટિન ટોટા સાથે પાંચની ધરપકડ કરાઈ છે.